આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાં મહત્વનું સ્થાન ધરાવતા સૌરાષ્ટ્રના યુવા ક્રિકેટર રવિન્દ્ર જાડેજાનું મૂળ વતન જામનગર છે. રાજકોટમાં રવિન્દ્રના અનેક મિત્રો છે, જેથી રવિન્દ્રએ મિત્રો સાથે મળીને રાજકોટના અતિ વિકસિત કાલાવડ રોડ પર રેસ્ટોરન્ટ શરૂ કરવાનું નક્કી કર્યું, જે માટે રવિન્દ્ર જાડેજાએ એક પત્રકાર પરિષદનું આયોજન કર્યું હતું અને તેમાં ક્રિકેટ ફીવર રેસ્ટોરન્ટ વિશે વાત કરી હતી.
પહેલાં તો એ કે આ જે જડ્ડુ Food ફિલ્ડ એક મારું નિકનેમ છે, તો એના નામ ઉપરથી મને એવો વિચાર આવ્યો કે આ રેસ્ટોરન્ટ ચાલુ કરી છે. અને આ રેસ્ટોરન્ટની વિશેષતા એ છે કે આખું ક્રિકેટને લગતું વળગતું રેસ્ટોરન્ટ છે, કે આ રેસ્ટોરન્ટના તમે જોશો કે આ વોલપેપર, આની બધી ડિઝાઇન, આના બધા અમુક ગ્રાફિક્સ ને બધી તમને એવું ક્રિકેટની તમને હંમેશા યાદ દેવડાવે કે તમને એવું ફીલ થાય કે તમે ક્રિકેટ ગ્રાઉન્ડ ઉપર તમે બેઠા છો. તો એ જ અમારો મેઇન હેતુ હતો કે આ રેસ્ટોરન્ટને ક્રિકેટ ફિલ્ડની તમને જનતાને, રાજકોટની જનતાને, સૌરાષ્ટ્રની જનતાને એવું ફીલ કરાવવા માટે આ રેસ્ટોરન્ટ ઊભું કરવામાં આવ્યું છે.
પત્રકાર પરિષદને સંબોધતા રવિન્દ્ર જાડેજાએ પત્રકારો સાથે વાતચીત કરતા આ સપ્તાહમાં તેને પૂરા કરેલા 300 રન, પોતાના જન્મદિવસ તેમજ ઇંગ્લેન્ડ સામેની અંતિમ એવી નાગપુર ટેસ્ટમાં સ્થાન મળ્યું છે તે માટે આ સપ્તાહને ઘણું શુભ ગણાવ્યું હતું. જાડેજાએ રેસ્ટોરન્ટ શરૂ કરવી એ મારું સપનું હતું તેમ જણાવ્યું. આ રેસ્ટોરન્ટ શરૂ કરવામાં તેના મિત્ર અને અંડર 19 ખેલાડી પ્રદીપ વિઠ્ઠલપરા, જાનેશ અજમેરા અને અગ્રણી બિલ્ડર કલ્પેશ શાહ સાથ આપશે. જાડેજાએ વધુમાં ઉમેર્યું કે 12 લકી નંબર છે, જેથી રેસ્ટોરન્ટનું ઉદ્ઘાટન પણ 12 ડિસેમ્બર 2012ના રોજ કરવામાં આવશે.
મને એવું લાગતું હતું કે રાજકોટમાં લોકો ખાવાના બહુ શોખીન છે, કે જે શનિ રવિના ઘરે જમતા નથી, તો એના એ મેઇન વાતને આ ધ્યાનમાં રાખીને રાજકોટમાં મેં આ પસંદ કર્યું કે આ જડ્ડુ Food ફિલ્ડ રેસ્ટોરન્ટ. અને આ એરિયો પણ બહુ સારો છે, બહુ ફેમસ એરિયો છે રાજકોટનો. તો બસ અમારો એ જ હેતુ હતો કે રાજકોટના માણસોને સારું જમવાનું મળે અને સારી ક્વોલિટી અને ફૂડમાં પણ અમે સારું એવું કોશિશ કરશી કે બધી જનતાને સારું જમવાનું મળી રહે.
રવિન્દ્ર જાડેજાને ક્રિકેટની સાથે સાઇડ બિઝનેસ શરૂ કરવાની ઘણી ઈચ્છા હતી. આ પ્રસંગે રવિન્દ્રએ રાજકોટવાસીઓ પર કોમેન્ટ કરતા કહ્યું કે આમ પણ રાજકોટવાસીઓ શનિ રવિ ઘરે જમતા નથી, ત્યારે ક્રિકેટ ફીવરને લગતી રેસ્ટોરન્ટ લોકોને અચૂક ગમશે. કેમેરામેન ઘનશ્યામ કાચા સાથે પરાક્રમસિંહ જાડેજા, VTV, Rajkot.